હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ગાર્લિક બ્રેડ બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા બ્રેડ લીધેલી છે, બટર, મોઝરેલા ચીઝ, લસણની પેસ્ટ, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણે સૌ પ્રથમ બટર લીધેલું છે. આમાં બે ક્યુબ મેં એડ કરેલી છે બટરની. ત્યારબાદ લસણની પેસ્ટ, ત્યારબાદ ચીલી ફ્લેક્સ. તો આ બંને વસ્તુને મિક્સ કરી લેશું. તો આપણે આ તૈયાર થઈ ગયું છે, તો આને બ્રેડમાં ઉપર લગાવી લેશું. તો આપણી બ્રેડ બધી તૈયાર થઈ ગઈ છે. તો એમાં આપણે ઉપર મોઝરેલા ચીઝ એડ કરશું. ત્યારબાદ ઓરેગાનો. તો આપણે આ તૈયાર થઈ ગઈ છે અને તવી પણ ગરમ થઈ ગઈ છે. તો સૌપ્રથમ આપણે એમાં બટર એડ કરશું. ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે.
તો આપણે આને મીડિયમ ગેસ ઉપર એકદમ ક્રિસ્પી કરીશું. બ્રેડ તૈયાર થઈ ગઈ છે, તો આને સર્વ કરીશું આપણે. તો એને કટિંગ કરીશું. એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે. અને જે લોકોને એકદમ સોફ્ટ ભાવતી હોય તો તમે એને ઓવનમાં બેક પણ કરી શકો છો. બ્રેડ તૈયાર થઈ ગઈ. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી ગરમા ગરમ ગાર્લિક બ્રેડ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વીડિયો.